રાધે રાધે દોસ્તો, બાળકોને જન્મતાની સાથે જ જૂના કપડાં કેમ પહેરાવવામાં આવે છે? તમે ઘણીવાર જોયું હશે કે જ્યારે નવજાત બાળક જન્મે છે ત્યારે તેને ફક્ત જૂના કપડાં જ પહેરાવવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે નવજાત બાળકોને નવા કપડાં પહેરાવવા જોઈએ નહીં. ભારતમાં અથવા ચાલો કહીએ કે હિન્દુ ધર્મમાં આ એક પરંપરા તરીકે ચાલી રહ્યું છે. બાળકોને નવા કપડાં પહેરાવવાને બદલે ઘરમાં પહેલેથી રહેલા બાળકના કપડાં પહેરાવવામાં આવે છે. આ અંગે એક માન્યતા છે કે છઠ્ઠી પહેલાં બાળકને નવા કપડાં પહેરાવવા જોઈએ નહીં. ગામડામાં અને વૃદ્ધ લોકો હજુ પણ બાળકોને જૂના કપડાં પહેરાવવાની સલાહ આપે છે. આજે આ વિડીયોના માધ્યમથી અમે તમને જણાવશું કે આવું શા માટે કહેવામાં આવે છે અને કરવામાં આવે છે. બાળક બીમાર પડે છે. સાયન્સ મુજબ નવા કપડાં પર ઘણા પ્રકારના વાયરસ અને બેક્ટેરિયા એકઠા થઈ શકે છે અને તે બાળક માટે ખતરનાક છે. આવા નાના બાળકોમાં રોગો સામે લડવા માટે રોગ પ્રતિકારક શક્તિ વિકસિત હોતી નથી. આવી સ્થિતિમાં બાળકને ધોયા વિના નવા કપડાં પહેરાવવાથી ખતરનાક સાબિત થઈ શકે છે અને બાળકને ત્વચા ચેપ તેમજ અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. આ જ કારણ છે કે ભારતમાં નવજાત શિશુઓને નવા કપડાં પહેરાવવામાં આવતા નથી. સુતરાઉ કપડાં. નવજાત બાળકને નવા કપડાં પહેરાવવા અંગે એવી પણ માન્યતા છે કે નવું સુતરાઉ કપડાં કઠણ અને ખરબચડું હોય છે. તે 2 કે 3 વાર ધોયા પછી જ નરમ થઈ જાય છે અને બાળકની ત્વચા માટે સારું છે. આ ઉપરાંત સુતરાઉ કાપડ પણ ખૂબ જ ઝડપથી રંગ છોડી દે છે, તેથી બાળકને જૂના સુતરાઉ કપડાં પહેરાવવા વધુ સારું છે. જૂના કપડાં. જૂના સુતરાઉ કપડાં જે ઘણી વખત ધોયા હોય અને નરમ હોય, રસાયણો વગરના હોય, તે નવજાત બાળકો પહેરી શકે છે. આવા કપડાં બાળકની ત્વચા માટે સલામત છે. નવા કપડાં પર એ એક પડ હોય છે જે બાળકનો પરસેવો અને પેશાબ ઝડપથી શોષી લેતું નથી, જ્યારે જૂના કપડાં આ ઝડપથી કરે છે. બાળકને કેવી રીતે પહેરાવવું? પહેલાં થોડા દિવસોમાં તમારા નવજાત બાળકને નવા કપડાં પહેરાવશો નહીં. બાળકને 2થી 3 વાર ધોયા પછી જ નવા કપડાં પહેરાવો. આનાથી તેનો રંગ અને જડતા બંને દૂર થશે. આ ઉપરાંત બાળકને નરમ અને ત્વચાને અનુકૂળ કાપડ પહેરાવો. મલમલ, સુતરાઉ કાપડ અને ઓર્ગેનિક કાપડ બાળકો માટે શ્રેષ્ઠ છે. બાળકના કપડાં કેવી રીતે ધોવા? નવજાત શિશુની સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. હળવા ડિટર્જન્ટથી બાળકના કપડાં ધોયા પછી તેમને સંપૂર્ણપણે સેનિટાઈઝ કરો. બજારમાં ઉપલબ્ધ બાળક માટે અનુકૂળ સેનિટાઈઝ ઉત્પાદનોનો ઉપયોગ કરો. જે લોકોને શરદી, ખાંસી અને તાવ હોય તેમને બાળકથી દૂર રાખો.